લાયન્સ ક્લબ ઉમરેઠમાં મહેંદી હરીફાઈ તેમજ વિવિધ પ્રવૃત્તિઓ યોજાઈ. ગૌરીવ્રત નિમિત્તે લાયન્સ ક્લબ ઉમરેઠમાં નગરપાલિકા સ્કૂલમાં મહેંદી હરીફાઈ યોજાઈ, જેમાં એંસી વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો હતો. પ્રથમ પાંચ નંબરને ઇનામ આપવામાં આવ્યા હતા, જેમાં નિર્ણાયક તરીકે આચાર્ય મનીષાબેન ગજ્જર, વર્ષાબેન પટેલ અને પ્રીતિબેન શુક્લએ ફરજ બજાવી હતી. તેમજ ખજાનચી વિજયભાઈ ભટ્ટ તરફથી ઉમરેઠ નગરની H M Dave, jubilee school, jubilee girls, આજુબાજુના ગામની અમેદપુરા, પરવટા, બેચરી મળી કુલ ચૌદ શાળાના બાળકોને છવ્વીસો ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું અને નગરની પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં મહેંદીના કોન આપવામાં આવ્યા હતા. પ્રમુખ જગદીશભાઈ, મંત્રી રમેશભાઈ રાણા, રિજિયન ચેરમેન ઘનશ્યામભાઈ, ઈશ્વરભાઈ, દીપકભાઈ શેઠે વિજયભાઈને સેવાકીય પ્રવૃત્તિઓ માટે અભિનંદન આપ્યા હતા.